જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે એક થરાદ તાલુકાના ગડસેર ગામે એક ઘટના બની છે એના ઉપર. મિત્રો, વાત જાણે એમ છે કે એક પંદર એક વર્ષની દીકરી ખેતરે જાય છે. તો તમે પહેલા એનો વીડિયો જોઈ લો, પછી આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો તમે જોયો. હવે વાત જાણે એમ છે કે મળતી માહિતી અને સોશિયલ મીડિયાના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે દીકરી ઢોર બાબતે અને એક ન્યૂઝનો વીડિયો જોયો, એની અંદર એવું છે કે છેડતી કરી છે અને છેડતીનું પણ કીધું છે અને ઢોર બાબતનું પણ કે કીધું કે ખેતરમાં ઢોર વળી ગયા હતા અને એ બાબતે બહુ છોકરીને પંદરેક વર્ષની દીકરી છે અને બહુ મારી હતી, એને સિરિયસ કેસ હતો, હોસ્પિટલમાં પણ લઈ ગયા થરાદ રેફરલમાં, પોલીસ કેસ થઈ ગયો છે. અને જાણવા પણ એવું મળ્યું છે કે કાકાની દીકરી હતી, કાકા બાપાના હતા. તો હવે વાત આગળ એમ કરવી છે, માની લ્યો કે ખેતરમાં ઢોરો આવી ગયું હોય, કોઈ ચાર લેવા આવ્યા હોય, તો ઢોરો આવ્યું હોય કોઈ ભૂલથી આવી ગયું હોય તમારા ખેતરમાં, કોઈ જાણી જોઈને તો અંદર નાખે નહીં. વાત રહી સારની, તો તમારા ખેતરમાં કદાચ ચાર લેવા આવ્યા હશે, એમની પણ કાંઈક મજબૂરી છે, એમને ઘરે પોઝિશન નહીં હોય, ઘરે ઢોરા કદાચ ભૂખે મરતા હોય તો ગમે એવું માણસ સાર લેવા આવી શકે, કારણ કે આપણા નાનું બાળક ઘરે હોય અને એ ભૂખે મરતું હોય તો આપણાથી ન રહેવાય, તો કદાચ માલ પશુ ભૂખે મરતો હોય તમારા ખેતરમાં આવ્યો હોય, તો મારે એટલી વિનંતી છે કે તમે સાર લેવા આવ્યું હોય કે ભાઈનો બી કોઈ બી ઈરાદો હોય આપને ખબર નથી, પણ આવું ન થવું જોઈએ. કારણ કે હગા કાકા બાપાના હતા, અત્યારે કેસ થઈ ગયો, કોર્ટ કેસ કચેરી કેટલું ચાલશે, તો આવું શું કામ કરવું? અને આ તો વાત છે સમાજની, આ વાત કાકા બાપાની નથી, આ એક અઢારે આલમમાં લાગુ પડે છે કે કોઈ બી વ્યક્તિ તમારી આસપાસ રહેતો હોય અને મજબૂરી, અમે પહેલા પણ યુટ્યુબમાં વીડિયો છે તમે જોઈ લેજો કે મદદ કરો, તો મદદ તમે એને પૂછો. મેં તમને પહેલું કીધું ને હાલે કહું કે પૂછો, તારે કોઈ તકલીફ તો નથી. તમે સામેથી પૂછશો તો આવો કેસ ક્યારે નહીં બને. અને દીકરી ઉપર હાથ ક્યારે મિત્રો ન ઉઠાવવો જોઈએ. એ દીકરી ખેતરમાં આવી છે, ઢોરો આવી ગયું છે, તો એને પૂછો કે કેમ મારા ખેતરમાં તે માલ આવવા આવ્યો, હવે ના આવવા દેતા, ભૂલ થઈ જાય. આવું બધી બાબતોનું ધ્યાન રાખવાનું, આવું ક્યારે ન થવું જોઈએ મિત્રો. અને આ બહુ શરમની વાત છે કે એક દીકરી ઉપર હાથ ઉપાડ્યો અને વિડીયોમાં જોવા મળ્યું છે કે બહુ માર્યો માર્યો એટલે આમ ખતરનાક જાણે ના ગુંડો હોય ને પડી જાય ધોવા પિક્ચરની અંદર એ ટાઈપનો મારતો હતો. તો આવું ન થવું જોઈએ. અને અને કાકા બાપાના હતા એટલે કાકા બાપાના એટલે સમૂહે તમારે એની રક્ષા કરવી જોઈએ દીકરીની, છેડતી કે માર ન કરાય. ન્યૂઝમાં સાંભળવા મુજબ હું કહું છું કે છેડતીનો કેસ છે, બાકી કોઈ બી પ્રશ્ન હોય તો આવું ન કરાય. તો નેક્સ્ટ ટાઈમ તમે કોઈ તમારી આસપાસ રહેતો હોય તો હું હરેક વિડીયોમાં કહીશ કે મદદ તો કરજો, કારણ કે મારો ભાવ છે કે તમે મદદ નહીં કરો ને તો એ માણસ કાંઈક ને કાંઈક પગલું ભરી બેસે, કાંઈક અવળું થશે. એની મદદથી તમે મિત્રો સો ટકા જીવનમાં આગળ થશો. આજે પાડોશી હતા, કાકા બાપાના હતા, એનો ઢોર આવી ગયું કે ગમે તે પ્રશ્ન હોય, આપને ખબર નથી, પણ હું તો એટલું કહેવા માંગીશ કે આ યોગ્ય નથી. અને આ આખા પ્રજાપતિ સમાજનો કલંક લાગે એવો દાખલો છે. ખાલી આપણી સમાજમાં પણ થઈ શકે, અઢારે આલમમાં ગમે સમાજમાં થઈ શકે. તો આવું ક્યારે ન થવું જોઈએ, એનું ધ્યાન રાખો. અને બીજું તો આપણે શું કહીએ, જય માતાજી. વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને આગળ કઈ ટાઈપનો વીડિયો જોઈએ છે, કયા કેસ ઉપર જોઈએ, તો અમે પૂરતી માહિતી કાઢશું અને એનો વીડિયો બનાવશું. જય માતાજી.